ઘોઘાગેટ વિસ્તારમાં આવેલા બિઝનેસ સેન્ટરના પાર્કિંગમાંથી વેપારીનો નજર ચૂકવી મોબાઈલની ચીલઝડપ કરી નાસી છૂટેલા આરોપીને ઈજા થઈ હતી, જેમને પોલીસે 108 સેવા મારફતે સારવાર અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ઘોઘાગેટ વિસ્તારમાં આવેલા બિઝનેસ સેન્ટરમાં પ્રેમ મોબાઈલ નામની દુકાન ધરાવતા પ્રેમભાઈ અશોકભાઈ બિઝનેસ સેન્ટરના પાર્કિંગમાં સ્કૂટર મૂકી બહાર નીકળતા હતા, તે વેળાએ એક વ્યક્તિએ તેના મોબાઈલની ચીલઝડપ કરી નાસી છૂટ્યો હતો, જેનો યુવાનનો પીછો કરતા યુવાન તેના બચાવમાં ઈજાઓ કરી હતી, જેને પોલીસ આવી જતા પોલીસે 108 સેવા મારફતે આ ચીલઝડપ કરનાર યુવકને સારવાર હેઠળ ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
દોડતા દોડતા એમ કે આયા છે, આયા છે, આયા છે, આયા છે કરતા એટલે કે મારતા હતા તો
બાદશાહભાઈ, તમારે ના જ છે ને?
મને પેટમાં લગાડતી હતી છે ને કાંઈ ધક્કા મારી મારી. હાલે હાલે હાલ. મારે ફરિયાદી કરી, મારો ફરિયાદી લાખ. હા, એનો ફોન પે નાખી દે.
હા.
હું એ રીતે મારો મોબાઈલ હું ગાડી બહાર કાઢતો હતો મારી પાર્કિંગમાંથી, તો એક ભાઈ આવીને મારી સાથે અથડાઈને એક કોથળામાં છે ને મારો ફોન લઈ લીધો એ લોકોએ.
બરાબર.
પછી મેં એને કીધું કે મારો ફોન ક્યાં છે, તો એને આમ ઘા કરીને મને પાછો ફેંક્યો નહીં અને આમ રિક્ષા નીચે ઘા કરી નાખ્યો. ફરી હું ગાડી મેકું મેકું ગાડી પછાડી અને ફોન લેવા ગયો અને ફોન લઈને આવ્યો ત્યાં બધા બે ત્રણ પબ્લિક એને પકડ્યો હતો. તો બધાએ પૂછ્યું ને કે ભાઈ ક્યાં છે ફોન, તો ફોન તો આવી ગયો મારી પાસે. અને એ લોકોને એવું છે કે ભાઈ બધાએ કીધું મેં અમારો ફોન છે આની પહેલાં 15 દિવસ પહેલાં એવી રીતના એક ફોન વયો ગયો હતો. તો મેં એને કીધું કે તું અમને ફોન આપી દે, વસ્તુ જૂનો ફોન હતો. તો એ મેલડીમાં નામ ખાઈને વયા ગયા, નથી હાલતા હાલતા વયા ગયા.
હા.
પછી કોકે કીધું કે એના કરતાં પોલીસનો પણ વધારે સારું. મેં એની પાછળ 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 આવતા હતા, ઊભા નહોતા રહ્યા. પછી હું પોલીસ સ્ટેશને ગયો, પોલીસને બોલાવવા ગયો તો એ લોકો ઊભા ન રહ્યા. ઊભા ઊભા દોડી દોડીને આંબા ચોક આવ્યા. આંબા ચોકમાં એક દુકાન છે ને, ઢાળ ઉતરતા એક દુકાનમાં અંદર જઈ એને કોઈક વાણંદ દુકાનમાં અસ્ત્રો લીધો અને જરીક જીભે મારે અસ્ત્રો અને અહીંયા આવીને ઢળી ગયો.
ઓકે. ઓકે, તમારો કેટલાનો મોબાઈલ હતો?
આજે મારો મોબાઈલ હતો એ 15,000નો હતો.
ઓકે.